Valsad SOG પોલીસે ગાંજો વેચતી એક મહિલાની ધરપકડ કરી. પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ, સુરત વિભાગ, સુરત નાઓના સીધા માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કરણરાજ વાઘેલાને વલસાડ જિલ્લામાં ગેરકાયદેસર રીતે માદક પદાર્થનું વેચાણ તથા સેવન કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા આપેલ સૂચના અનુસંધાને police inspector Shri AU rose SOG તથા એસઓજી પોલીસ સ્ટાફના માણસો એસઓજી કચેરીએ હાજર હતા. તે દરમિયાન એસએસઆઈ સૈયદભાઈ બાબનભાઈ તથા દીપકસિંહ બાપુસિંહ નાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે વાપી ટાઉન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રહેતી શબનમ મોહમ્મદ સૈયદ, રહે મોટી નાયકાવાડ, પાણીની ટાંકી પાસે, કચીગામ રોડ, વાપી, તાલુકો વાપી, જિલ્લો વલસાડ નાઈએ પોતાના કબજાના ઘરમાં ગેરકાયદેસર રીતે માદક પદાર્થ ગાંજો રાખી ગેરકાયદેસર રીતે વેચાણ કરે છે. જે બાતમી હકીકત આધારે સદર જગ્યાએ રેડ કરતા આરોપીના રહેઠાણ ઘરમાંથી ગાંજાનો 2.750 કિલોગ્રામ જથ્થો મળી આવેલ, જેથી તેણીના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે.